B B A student association દ્વારા બાજીગર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેરમાં જ્યારે આયોજન કરવામાં આવ્યું ત્યારે અનેક વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાયા છે. બીબીએ બાજીગર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું એક મુખ્ય ઇવેન્ટ. આમાં સોથી વધારે વિદ્યાર્થીઓ જોડાયા છે. આ બાઇક રેલી બીબીએ બિલ્ડિંગથી કાલાઘોડા, લક્ષ્મી વિલાસ પેલેસ, અક્ષર ચોક, પંડ્યા બ્રિજ અને પાછું બીબીએ બિલ્ડિંગ ખાતે આવી પહોંચી છે. સ્ટુડન્ટની સૌથી મોટી ફ્લેગશિપ ઇવેન્ટ કહેવાય. બિઝનેસ અને બિઝનેસ માટે વિદ્યાર્થીઓ વચ્ચે જબરજસ્ત સ્પર્ધા થતી હોય છે, ત્યારે અત્યાર સુધીમાં બાજીગરની ચૌદ સ્પર્ધા થઈ ચૂકી છે, પરંતુ કોવિડના કારણે બાજીગર સ્પર્ધા યોજાઈ નહોતા શક્યા. ફરી વિદ્યાર્થીઓ તૈયાર થઈ ચૂક્યા છે, જેની ટેગલાઇન છે "હમ હૈ દમ તો બાજી લગા".
તો આજે અમે જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તો એ એકચ્યુઅલી બીબીએ બાઝીગરની રેલી છે. બાજીગર રેલીનું એનું નામ છે. બીબીએ બાજીગર છેલ્લા ચૌદ વર્ષથી ચાલતું આવ્યું છે. અમારો સ્ટુડન્ટ લેડ સૌથી મોટો Gujarat નો બિઝનેસ ઇવેન્ટ છે અને અમે આ ફિફ્ટીન્થ સિઝન એનું કરવા કરવાના છે. સેવન્ટીન્થ ફેબ્રુઆરીથી અમે લોકો ચાલુ કરીએ છીએ આ સિઝન અને એની માટે અમે લોકોએ બીબીએ બાજીગરનું એક રેલી નીકાળી છે, બાઇક રેલી છે. એ ચાલુ થશે આપણે બીબીએ કેમ્પસથી ચાલુ થશે. અહીંયાથી અમે લોકો જઈશું કાલાઘોડા, કાલાઘોડાથી અમે લોકો જઈશું જેલ રોડ, જેલ રોડથી અમે લોકો જઈશું એલવીપી રોડ, એલવીપી રોડથી અમે લોકો અક્ષર ચોક પકડીશું, અક્ષર ચોકથી અમે લોકો દિવાળીપુરા જઈશું, દિવાળીપુરાથી ચકલી સર્કલ, ચકલી સર્કલથી ગેંડા સર્કલ, ગેંડા સર્કલથી ફરીથી બીબીએ કેમ્પસ પર અમે લોકો આવીશું.
શું નામ તમારું?
મારું નામ દક્ષ નાયક છે. હું અહીંયા એમએસયુ બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનનો ઇવેન્ટ કોઓર્ડિનેટર છું.
કેટલા લોકો જોડાયા છે આમાં?
આમાં મિનિમમ સાઠ સો સોથી સવા સો જેટલા લોકો જોડાયા છે.
Vadodara બહારથી પણ વિદ્યાર્થીઓ જોડાયા છે તમારા?
ના, Vadodara ની બહારથી નથી હમણાં જોયા. Vadodara ની બહારથી અમારા જે પાર્ટિસિપન્ટ્સ છે એ બધા જોડાયેલ છે.